નમસ્કાર. ધોરણ 6, વિષય વિજ્ઞાન, પાઠ 1, આહારના ઘટકો. પ્રશ્ન 1, આપણા આહારના મુખ્ય પોષક તત્વોના નામ લખો. આપણા આહારના મુખ્ય પોષક તત્વો કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન છે. આ ઉપરાંત આહારમાં પાચક રેસાઓ તથા પાણી પણ સામેલ હોય છે. પ્રશ્ન 2, નીચે આપેલાના નામ લખો. પોષક દ્રવ્યો કે જે આપણા શરીરને મુખ્યત્વે ઉર્જા પ્રદાન કરે છે. કાર્બોદિત અને ચરબી આપણા શરીરને ઉર્જા એટલે કે શક્તિ પ્રદાન કરે છે. પોષક દ્રવ્યો કે જે આપણા શરીરની વૃદ્ધિ અને જાળવણી માટે જવાબદાર છે. પ્રોટીન. સી, વિટામિન કે જે આપણી સારી દ્રષ્ટિ માટે જવાબદાર છે. તો વિટામિન એ આપણી સારી દ્રષ્ટિ માટે જવાબદાર છે. ખનિજ ક્ષારો કે જે હાડકાને સ્વસ્થ રાખવા માટે આવશ્યક છે. દૂધ અને ઈંડા, કારણ કે તેમાં કેલ્શિયમ રહેલું હોય છે જે હાડકાને મજબૂત બનાવે છે. પ્રશ્ન 3, બે એવા ખાદ્ય પદાર્થોનું નામ લખો કે જેમાં નીચે આપેલ પોષક દ્રવ્યો પૂરતી માત્રામાં ઉપલબ્ધ હોય છે. તો સૌપ્રથમ છે ચરબી. તો ચરબી શેમાં હોય છે? દૂધ અને માખણ. સ્ટાર્ચ. સ્ટાર્ચ આપણને બટાટા અને ચોખામાંથી મળી રહે છે. પાચક રેસા. પાચક રેસા અનાજ અને કઠોળ, મગ, દાળ વગેરેમાંથી મળી રહે છે. પ્રોટીન. તો પ્રોટીન આપણને માછલી, દૂધ, ઈંડા અને માંસ વગેરેમાંથી મળી રહે છે. પ્રશ્ન 4, આપેલામાંથી સાચા વિધાન માટે ખરાની નિશાની કરો. 1, માત્ર ચોખા ખાવાથી આપણે આપણા શરીરના પોષણની આવશ્યકતાઓ પૂરી કરી શકીએ છીએ. વિધાન ખોટું છે. 2, ત્રુટિજન્ય રોગોનો અટકાવ સમતોલ આહાર ખાવાથી થઈ શકે છે. સાચું છે. 3, શરીર માટે સમતોલ આહારમાં વિવિધતાસભર ખાદ્ય પદાર્થો હોવા જોઈએ. સાચું છે. 4, શરીરને બધા જ પોષક દ્રવ્યો ઉપલબ્ધ કરાવવા માટે માત્ર માંસ જ પર્યાપ્ત છે. વિધાન ખોટું છે. અહીંયા શરીરને આવશે, બરાબર. પ્રશ્ન 5, ખાલી જગ્યાની પૂર્તિ કરો. રિકેટ્સ વિટામિન ડીની ઉણપથી થાય છે. વિટામિન B1ની ત્રુટિથી બેરી બેરી રોગ થાય છે. વિટામિન સીની ઉણપથી થતો રોગ સ્કર્વીના નામે ઓળખાય છે. આપણા આહારમાં વિટામિન એના અભાવથી રતાંધળાપણું થાય છે. વિડીયોની અંદર થોડીક ટાઈપિંગ મિસ્ટેક હતી, જેને સુધારવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે અને નેક્સ્ટ વિડીયોથી એવી ભૂલ નહીં થાય. અને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.